આણંદ તાલુકાના બોરીયાવી ગામના ખેડૂત છેલ્લા ઘણા વર્ષોથી પોતાની જમીનમાં ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી જુદી જુદી શાકભાજી કરીને સારી આવક મેળવી રહ્યા છે. બોરીયાવી ગામની સીમમાં રહેતા આશીષ સોલંકીએ આમ તો કોલેજ સુધીનો અભ્યાસ કર્યો છે. અભ્યાસની સાથે પોતાની એક વીઘા જમીનમાં દર વર્ષની જેમ આ વર્ષે એક વીઘામાં મલ્ટીક્રોપ લીલી શાકભાજીની ખેતી કરી છે, જેમાં લીલા ધાણા, લીલી મેથીની ભાજી, પાલકની ભાજી, લીલું લસણની વાવણી એક માસ પહેલા કરવામાં આવી હતી. આ તમામ ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી છે. ખેડૂતના જણાવ્યા મુજબ આ પ્રાકૃતિક ખેતી કરવાથી ભાવ સારો મળે છે અને વાતાવરણ સારું હોય તો ઉત્પાદન પણ સારું મળે છે. મલ્ટીક્રોપ ખેતી કરવાથી એક પાક બગડે તો બીજા પાકમાંથી આવક મળી રહે છે. ખર્ચની જો વાત કરવામાં આવે તો સાતથી આઠ હજારનો ખર્ચ એક વીઘામાં આવે છે. આ ખેતી એક માસમાં તૈયાર થાય છે અને પછી તરત બીજા પાક માટે તૈયારીઓ કરી દેવામાં આવે છે. આમ ઓછા દિવસોમાં આ લીલી શાકભાજીમાં સારી આવક મળી રહે છે.
હું ઘણા વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરું છું અને તેની અંદર મને સારું ઉત્પાદન પણ મળે છે, સારા ભાવ પણ મળી રહ્યા છે. કેમિકલ વગરની આ ખેતીને મને મારી કીર્તિ અપાવી છે, સાથે સાથે સારું માર્કેટ પણ અપાવ્યું છે. હાલની અંદર સિઝનેબલ ટોટલી બધું જ શાકભાજી કર્યું છે. ધાણા, મેથી, પાલક, લસણ, શેડાપારાના પાક, ફુદીનોથી લઈને દરેક પાક મેં કર્યા છે. મારે માર્કેટમાં વેચવા જવું પડતું નથી અને દરેક અત્યારે સિઝનેબલ જે પાક છે એક એક મહિનાની અંદર મારે થઈ જતા હોય છે. લસણ જે મારે બે અઢી મહિના જેટલું થાય છે. બધું મારું માર્કેટ vadodara છે, અમદાવાદ છે, એવી સિટીની અંદર જાય છે અને ગ્રાહકો પણ, કસ્ટમરો પણ મને સારા એવા મારા પોસાય તે ભાવે મને ભાવ આપે છે અને સરસ આ રીતનું ખેતી ચાલે છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.